બ્રિજમાં આગળ વાત કરીએ તો અંતે કેન્દ્ર સરકારની ટકોર બાદ તંત્ર હવે કામે લાગ્યું છે. સુરતમાં ખાડીપુર અંગે એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે. તો બીજી તરફ બેઠકમાં મેયર સહિત પાલિકા કમિશનર અને સાથે જ કલેક્ટર પણ ઉપસ્થિત જોવા મળ્યા. પાલિકા પાંચ દિવસથી ખાડીના દબાણ કરી રહી છે દૂર. તો બીજી તરફ કેન્દ્રની ટકોર બાદ હવે રાજ્ય સરકાર કામે લાગી છે. સંવાદદાતા દિવેશ પરમાર ફોન લાઈન પર જોડાયા છે. દિવેશ, કેન્દ્રની ટકોર બાદ હવે રાજ્ય સરકારે કામગીરી શરૂ કરી છે, શું વધુ વિગત મહત્વની આ બેઠક વિશે?
બિલકુલ અવલીન, જે પ્રકારે Surat શહેરની વાત કરીએ તો વખત વખત જે પ્રકારે ખાડીપુર આવે છે અને ખાડીપુર થકી અનેક ઘણું નુકસાન જે છે તે શહેરીજનોને થાય છે અને દર વખતે શહેરમાં પાણી તૂટે છે. આને નિવારવા માટે થઈને કેન્દ્ર દ્વારા ક્યાંય ને ક્યાંય ટકોર કરવામાં આવી હતી કે શહેરમાં કઈ રીતે ખાડીપુર આવે છે અને તેના માટે શું કાર્યવાહી કરવામાં આવી છે. તો હવે હાલ અત્યારે કેબિનેટ મંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં એક બેઠક જે છે તે મળવામાં આવી છે. હાઈ લેવલ બેઠકની આ ચર્ચા વિચારણામાં Surat મહાનગરપાલિકા કમિશનર, કલેક્ટર વિભાગ દ્વારા અને તમામ જે લાગતા વળગતા તમામ વિભાગના અધિકારીઓ અત્યારે હાઈ લેવલની બેઠક કરી રહ્યા છે અને ખાસ કરીને ખાડી બાબતે શું કાર્યવાહી કરી છે તે તમામ બાબતો પાસેથી જવાબ જે છે લેવામાં આવી રહ્યા છે અને કઈ કામગીરી કરવામાં આવી રહી છે તેનો પણ જવાબ આપવામાં આવી રહ્યો છે. જે પ્રકારે Surat મહાનગરપાલિકામાં જે પ્રકારે તંત્રએ ટકોર કરી હતી, કેન્દ્રની ટકોર બાદ Surat મહાનગરપાલિકા છેલ્લા પાંચ દિવસથી ખાડીના દબાણો છે તે દૂર કરી રહી છે અને આ રીતે જે પ્રકારે ખાડીપુર આવતી નિવારવા માટે થઈ અને કઈ રીતે કામગીરી કરી શકાય તેના લઈને હાઈ લેવલ બેઠક જે છે તે હાલ મળી રહી છે. જી.
બિલકુલ દિવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી છે. અંતે કેન્દ્ર સરકારની ટકોર બાદ રાજ્ય સરકારે કામગીરી શરૂ કરી.